ચોમાસાની સિઝન શરૂ થતાની સાથે જ વડોદરા શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો શરૂ થઈ જતો હોય છે. વડોદરા સંસ્કારી નગરીની સાથે સાથે હવે વિશ્વભરમાં ભુવા નગરી તરીકે પણ જાણીતું બન્યું છે. ત્યારે વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં હાલ પૂરની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. શહેરમાં અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. છેલ્લા 4 દિવસથી વડોદરા શહેરમાં પૂરની સ્થિતિ છે. હવે પાણી ધીરે ધીરે ઓસરી રહ્યા છે, ત્યારે શહેરના અનેક વિસ્તારોમાં રસ્તા ધોવાઈ જવા, ખાડા પડવા તેમજ ભૂવા પડેલા જોવા મળી રહ્યા છે. ત્યારે શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ બહુચરાજી મંદિર ચાર રસ્તા પાસે એક મહાકાય ભૂવો પડ્યો હતો. પાલિકા દ્વારા કોઈ મોટી દુર્ઘટના ન ઘટે તે માટે તાત્કાલિક ધોરણે ભૂવાનું સમારકામ હાથ ધરવામાં આવ્યું.
વરસાદ વરસતાની સાથે જ વડોદરામાં અનેક જગ્યાઓએ રોડ રસ્તાઓ પર વિશાળ ભૂવા પડવાનું શરૂ થઈ ગયું છે. ત્યારે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ બહુચરાજી મંદિરના ચાર રસ્તા નજીક ભૂવો પડતા ફરી એક વખત વડોદરા મહાનગરપાલિકાની બેદરકારી છતી થઈ ગઈ છે. વિશાળકાય ભૂવો પડ્યો હતો. સ્થળ ઉપરથી મીડિયા દ્વારા ભૂવાની સમીક્ષા કરવામાં આવતાની સાથે જ ગણતરીની મિનિટોમાં પાલિકા તંત્ર સજાગ બની ભૂવાનું તાત્કાલિક ધોરણે સમારકામ કામગીરી હાથ ધરી હતી. ત્યારે વિસ્તારના લોકોએ સૂકો રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મીડિયાની સમીક્ષા બાદ જો તાત્કાલિક ભૂવાનું સમારકામ હાથ ધરવામાં આવતું હોય ત્યારે પાલિકા તંત્ર દ્વારા બાકી બધા ભૂવાનું સમારકામ કેમ કરવામાં વિલંબ કરવામાં આવી રહ્યો છે?